જય શ્રી કૃષ્ણ, કેમ છો? મજામાં ને? આજે આપણે બનાવીશું એકદમ સરસ અને હેલ્થી અને આપણે હિમોગ્લોબિનથી ભરપૂર એવા આપણે બીટનો હલવો બનાવીશું. આપણે આ બીટનો હલવો બનાવવા માટે આપણે બીટ લીધા છે, 500-600 ગ્રામ અંદાજિત છે. આપણે ઘરના છે એટલે વજન કરેલો નથી. અંદાજિત આપણે 500થી 600 ગ્રામ આપણે બીટ છે. એકદમ સરસ ધોઈ અને લૂછી લીધા છે. આપણે મસ્ત મજાનો આપણે આખા વર્ષ માટે એનર્જી રહે અને આપણે લોહીના ટકા પણ વધારે તેવો આપણે હલવો બનાવીશું. આપણે પહેલાં આગળ પાછળનો બીટનો ભાગ કાઢી લેશું આ રીતના. તેની આપણે છાલ ઉતારી લેશું. આપણે એકદમ થોડી વસ્તુમાં આપણે હલવો બનાવવાનો છે, એકદમ હેલ્થી બનાવશું આપણે. આ રીતના સરસ છાલ ઉતારી લેવાની છે. આ રીતના આપણે બધાની છાલ ઉતારી લેશું. આપણે બધાની છાલ ઉતરી ગઈ છે. હવે આપણે આને ખમણી લેશું. આપણે આ ઝીણી ખમણી આવે તેનાથી ખમણશું એટલે આપણે એકદમ મસ્ત હલવો બને અને ફટાફટ બની પણ જાય. આપણે જાડું હશે તો ચડતા વાર લાગશે, એટલે આ રીતના આપણે બનાવીશું તો ફટાફટ બની જશે અને એકદમ સરસ હલવો પણ બનશે. આપણે આ રીતના આપણે એકદમ ઝીણું ખમણ કરવાનું છે એટલે આપણે એકદમ હલવો સરસ થઈ જાય. આ રીતના આપણે બધા ખમણી લેશું. આપણે સરસ ખમણાઈ ગયું છે. હવે જઈશું આપણે ચૂલા તરફ. આપણે કોઈ પણ જાડા તળિયાવાળું વાસણ લઈ લેવાનું છે. તેમાં આપણે ઘરનું દેશી ઘી નાખીશું એક મોટી ચમચી. જો તમે વધારે ઘી ખાતા હો તો પણ નાખી શકો છો, પણ આપણે એક મોટી ચમચી નાખી છે. જરૂર પડશે તો આગળ નાખીશું. એકદમ સરસ આપણે મેલ્ટ થઈ જવા દેશું. હવે આપણે કાજુ બદામ કટિંગ કરેલા છે તેને આપણે રોસ્ટ કરી લેશું. આપણે ક્રિસ્પી થાય તેટલા જ રોસ્ટ કરવાના છે. તમે આ કાજુ બદામ કોઈ પણ આપણે ડ્રાયફ્રૂટ નાખી શકીએ છીએ, તમે ખાતા હોય પ્રમાણ લઈ શકો છો. હવે આપણે સરસ ક્રિસ્પી થઈ ગયા છે, બહાર કાઢી લેશું. આપણે હવે તેમાં બીટ ખમણેલ છે એને નાખી દઈશું. આપણે આમાંથી પાણી જરા પણ કાઢવાનું નથી. હવે આપણે પાણી કાઢીશું તો આપણા તેમાં રહેલા વિટામિન્સ બધા નીકળી જશે, એટલે આપણે ગેસ ઉપર જ પાણી બાળવાનું છે. જરા પણ આપણે પાણી કાઢવાનું નથી. થોડું આપણે ઘીની જરૂર પડશે, આપણે થોડું ઘી નાખીશું. તમે ઓછા ઘીમાં પણ બનાવી શકો છો તો પણ મસ્ત બનશે.
આપણે બીપીવાળા અને ડાયાબિટીસવાળાને ખાવું હોય તો આપણે ઓછા ઘીમાં બનાવી શકીએ છીએ. આપણે સરસ એકદમ સોફ્ટ થવા દેવાનું છે. આ રીતના સતત હલાવતા રહેશું. મારે થોડું વધારે છે એટલે વાર લાગશે. આપણે આ રીતના ઉચક નીચક કરી રાખશું એટલે ઉપરનો ભાગ નીચે જાય, નીચેનો ભાગ ઉપર આવે, તો આપણે બધું એક સરખું ચડી જાય. આપણે તળિયે ચીપકે નહીં એનું ખાસ ધ્યાન રાખવાનું છે. આપણે સરસ સોફ્ટ થઈ ગયું છે. હવે આપણે દૂધ લીધું છે, ફૂલ ફેટ લેવાનું છે. આપણે અડધો લીટર લીધું છે, તે નાખી દઈશું. ફૂલ ફેટ હશે તો એકદમ મસ્ત આપણે હલવો બનશે. આપણે દૂધ સરસ બળી ગયું છે. હવે થોડું થોડું છે, તો હવે આપણે આ ટાઈમે આપણે ગળાશ ઉમેરી દઈશું. મેં સાકર લીધી છે 200 ગ્રામ. આપણે 600 ગ્રામમાં 200 ગ્રામ નાખવાની છે. આપણે બીટ ગળ્યું હોય છે, છતાં તમે ગળ્યું વધારે ખાતા હો તો નાખી શકો છો. આપણે બીટ સ્વાદમાં એકદમ ગળ્યું હોય છે, એટલે આપણે ગળપણ ઓછું નાખવું જોશે. આ રીતના સરસ મિક્સ કરી દઈશું. આપણે એકદમ સોફ્ટ થઈ જાય બીટ ત્યારબાદ જ ગળાશ નાખવાની છે. જો પહેલાં નાખીશું તો આપણે બીટ ચડશે નહીં, કાચું રહી જશે, એટલા માટે પહેલાં આપણે નથી નાખવાનું. હવે આપણે આ રીતના હલાવશું. ફરી આપણે પાણી છૂટું પડશે, આપણે સાકર નાખી છે તો. હવે આને એકદમ સરસ પાણી બળવા દેશું અને ફ્લેવર માટે આપણે ઇલાયચી પાવડર નાખી દઈશું. આપણે ઇલાયચી પાવડર હશે તો એકદમ મસ્ત આપણે બીટનો હલવો બનશે. આપણે થોડું થોડું પાણી રેડ ત્યાં નાખી દેવાનું છે, એટલે તેની ફ્લેવર આપણે હલવામાં સરસ બેસી જાય. સરસ આપણે પાણી બળી ગયું છે. હવે આપણે એક મોટી ચમચી મલાઈ નાખીશું. આપણે માવો કે મિલ્ક પાવડર નથી નાખવાના, એટલે આપણે એક મોટી ચમચી માટે અડધી મોટી ચમચી આપણે મલાઈ નાખી છે, એટલે આપણે એકદમ માવાની ટેસ્ટ આવશે. આપણે પાણી બળી જાય પછી ધીમા આપણે ગેસ ધીમો કરી નાખવાનો છે. ફૂલ હશે તો આપણે બળી જશે અને તળિયે બેસી જશે તો આપણે ફ્લેવર ફરી જશે અને ખાવાની પણ આપણે મજા નહીં આવે હલવાની. એટલે આપણે એકદમ ધીમા ગેસ ઉપર હવે ચડવા દેવાનું છે. જો તમે નાળિયેર પાવડર ખાતા હો તો આ સ્ટેપ ઉપર નાખી દેવાનો છે. મારા ઘરમાં કોઈને હલવામાં નાળિયેર પાવડર પસંદ નથી, એટલે હું નાળિયેર પાવડર નથી નાખતી. એકદમ થોડી વસ્તુમાં આપણે સરસ મસ્ત વિટામિનથી ભરપૂર એવો બીટનો હલવો તો પણ મસ્ત બનશે. આપણે ટોપરું નહીં નાખીએ તોય.
આપણે પેન છોડવા માંડે એટલે આપણો હલવો તૈયાર છે. આપણે પેન છોડવા માંડી છે અને ઘી પણ રિલીઝ થવા માંડ્યું છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આને ઠંડો થવા દેશું. હવે ઉપરથી આપણે જે કાજુ બદામ લીધા છે તે નાખી દેશું. ન માવો, ન મિલ્ક પાવડર, છતાં પણ એટલો મસ્ત આપણો બીટનો હલવો તૈયાર થઈ ગયો છે કે જોતાં જ મોઢામાં પાણી આવી જાય તેટલો મસ્ત બને છે. એકદમ હેલ્થી અને વિટામિનથી ભરપૂર, હિમોગ્લોબિન વધારનારો એવો આપણો બીટનો હલવો તૈયાર થઈ ગયો છે. હવે આપણે સર્વ કરીશું. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ. Thank you for watching, guys.